વર્ષ 2025-26ની આ નવી સિઝન માટે કપાસ, મગફળી સહિત 14 જેટલા ચોમાસુ પાકોના ટેકાના ભાવમાં કેન્દ્ર સરકારે વધારો જાહેર કર્યો છે. કેન્દ્ર સરકારનો એવો દાવો છે કે ખેડૂતોને જે તે કૃષિ પાક ઉત્પન્ન કરવા માટે જે ખર્ચો થાય છે એની ઉપર 50%થી લઈ અને 53% સુધી એને વધારાનો નફો મળી રહે એ રીતે આ પાકોના ટેકાના ભાવ જાહેર થયા છે. બીજો દાવો સરકારે એ કર્યો છે કે વર્ષ 2004થી 2014નો જે 10 વર્ષનો સમયગાળો હતો, એ સમયગાળામાં જ્યારે મનમોહન સિંહની સરકાર હતી ત્યારે દેશના ખેડૂતો પાસેથી કુલ 5 લાખ કરોડથી પણ ઓછી રકમની કૃષિ પેદાશોની ખરીદી ટેકાના ભાવે થઈ હતી. જ્યારે મોદી સરકારનો જે છેલ્લો 10 વર્ષનો સમયગાળો છે, એટલે કે વર્ષ 2014-15થી લઈ અને વર્ષ 2024-25ના જે 10 વર્ષ છે, એ 10 વર્ષ દરમિયાન દેશના ખેડૂતો પાસેથી 16 લાખ કરોડથી પણ વધુ કૃષિ પેદાશોની ખરીદી ટેકાના ભાવે થઈ છે. સરકારનું કામ છે દાવાઓ કરવાનું, આપણું કામ છે ખેતી કરવાનું. તો મિત્રો, હવે આપણે એ સમજીએ કે કયા જે 14 આપણા મુખ્ય ચોમાસુ પાકો છે એમાં કયા પાકના ભાવ કેટલા આ વખતે વધ્યા છે. સર્વપ્રથમ આપણે કપાસથી શરૂઆત કરીએ તો નવી સિઝન માટે કપાસના ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે અને આ નવી સિઝન માટે લંબતાર કપાસ, જેની આપણે ગુજરાતમાં ખેતી કરીએ છીએ, એ કપાસનો ટેકાનો ભાવ 1622 રૂપિયા પ્રતિ મણ થયો છે. ગત સિઝનમાં જે કપાસનો ટેકાનો ભાવ હતો એ 1504 રૂપિયા પ્રતિ મણ હતો. એનો મતલબ કે 100 રૂપિયા કરતાં પણ વધારો જે છે, 118 રૂપિયા આસપાસનો વધારો આ વખતે કપાસના ટેકાના ભાવમાં થયો છે. આ લંબતાર કપાસનો ભાવ છે. જે મધ્યમ તાર છે એનો ભાવ 1542 રૂપિયા જાહેર થયો છે, પણ એની ખેતી કંઈ મહદઅંશે ગુજરાતમાં થતી નથી, એટલે આપણે લંબતાર કપાસનો ભાવ તમને જણાવીએ, એ 1622 રૂપિયા આ સિઝન માટે જાહેર થયો છે. હવે ઘણા ખેડૂતોને પ્રશ્ન થતો હશે કે ગઈ સિઝનમાં 1504 રૂપિયા ટેકાનો ભાવ હતો, પણ ગુજરાતના ઘણા બધા ખરીદ કેન્દ્રોમાં 1494 રૂપિયાએ કપાસની ખરીદી થઈ હતી, એટલે કે 10 રૂપિયા ઓછા ભાવે કપાસની ખરીદી થઈ હતી. તો એમાં ઘણી વખત કપાસમાં જે ભેજનું પ્રમાણ છે અને જે કચરાનો જે પ્રમાણ છે, એટલે એ જે વસ્તુ છે એના આધારે, એ ગુણવત્તાના આધારે એના ભાવ ઘણી વખત નક્કી થતા હોય છે અને એના આધારે ખરીદી થતી હોય છે. પણ અહીંયા જે છે 1622 રૂપિયા છે, એટલે એની આસપાસના ભાવમાં આ વખતે ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી થશે. કપાસ પછી આપણો બીજો મહત્ત્વનો પાક છે મગફળી. મગફળીના ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે અને આ વખતે મગફળીનો જે ટેકાનો ભાવ છે એ 1452 રૂપિયા જાહેર થયો છે. આપણે ગઈ સિઝનની વાત કરીએ તો ગઈ સિઝનમાં મગફળીનો જે ટેકાનો ભાવ હતો એ 1356 રૂપિયા હતો, એટલે કે 104 રૂપિયાનો એક રીતે વધારો મગફળીના ટેકાના ભાવમાં કરવામાં આવ્યો છે. હવે મગફળી હોય કે કપાસ હોય, બંનેના અત્યારે જે બજાર ભાવ છે એ ટેકાની સપાટીથી નીચા છે. મગફળીમાં તો બહુ નીચા છે અને કપાસમાં પણ નીચા છે. તો અહીંયા મહત્ત્વનો પ્રશ્ન એ છે કે ટેકાના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે તો ખેડૂતો પાસેથી ખરીદીનું પ્રમાણ જે છે એ પણ વધારવામાં આવે, એ હવે મુખ્ય મુદ્દો જે છે એ તમારે તમારા ધારાસભ્ય સુધી અહીંયા પહોંચાડવાનો છે. હવે આપણે બીજા પાકોની વાત કરીએ તો કઠોળ પાક છે આપણો તુવેર. તુવેરના ટેકાના ભાવમાં વધારો થયો છે અને તુવેરનો ટેકાનો ભાવ 1600 રૂપિયા જાહેર થયો છે. ગઈ સિઝનમાં 1530 રૂપિયા આસપાસ તુવેરનો ટેકાનો ભાવ હતો, તો અહીંયા પણ 70 રૂપિયા આસપાસનો વધારો તુવેરના ટેકાના ભાવમાં થયો છે. તુવેર પછી આપણે મિત્રો વાત કરીએ તો જે બીજું કઠોળ પાક છે આપણો મગનો ટેકાનો ભાવ, તો મગનો ટેકાનો ભાવ વધી અને 1753 રૂપિયા આ સિઝન માટે જાહેર થયો છે. મગના જે ટેકાના ભાવ છે એ સતત વધી રહ્યા છે અને મગનું જે ઉત્પાદન છે એ સતત ઘટી રહ્યું છે. તુવેરમાં પણ કંઈક એવી જ સ્થિતિ આપણને જોવા મળી છે. હવે અડદનો જે ટેકાનો ભાવ છે એ 1560 રૂપિયા જેટલો આ સિઝન માટે જાહેર થયો છે, એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો અહીંયા તુવેર અને અડદ જે છે એ એક રીતે ટેકાના ભાવની આસપાસ એના બજાર ભાવ જોવા મળ્યા છે. અત્યારે જે છે તુવેરના ભાવ થોડા ઘટ્યા છે, બાકી સિઝન શરૂ થાય છે ત્યારે ઊંચા હોય છે, પછી થોડા ઘટી જાય છે. પછી સોયાબીનમાં વધારો સારો એવો કરવામાં આવ્યો છે. સોયાબીનનો જે ટેકાનો ભાવ છે એ 1065 આ સિઝન માટે જાહેર થયો છે. પછી મસાલા પાક તલની વાત કરીએ તો તલનો ટેકાનો ભાવ વધી અને 1970 રૂપિયા પ્રતિ મણ આ સિઝન માટે જાહેર થયો છે. બાજરી જે આપણો મહત્ત્વનો અનાજ પાક છે એ પણ મિલેટ મિશન અંતર્ગત આવે છે, આથી સરકાર એના ભાવ સતત વધારી રહી છે. બાજરીનો ટેકાનો ભાવ 555 રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે. મકાઈનો ટેકાનો ભાવ 480 રૂપિયા પ્રતિમણ જાહેર થયો છે, બંનેમાં વધારો કરવામાં આવ્યો છે. ડાંગર એક મહત્ત્વનો અનાજનો પાક છે. ડાંગરમાં બે ક્વોલિટી આવે, તો બે ક્વોલિટી પ્રમાણે અહીંયા 477 રૂપિયા અને 473 રૂપિયા એ અહીંયા ટેકાનો ભાવ જાહેર થયો છે. અહીંયા હું તમને વધારાના જે પૈસા છે 477.8 છે એ નથી ગણતો, એટલે 77ને બદલે કદાચ 78 હોઈ શકે છે, પણ એ ડાંગરના ટેકાના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જુવારમાં પણ બે ક્વોલિટી આવે છે, તો એક જે ક્વોલિટી જુવારનો ભાવ છે એ 740 રૂપિયા છે અને બીજી ક્વોલિટીનો 750 રૂપિયા છે. તો અહીંયા જુવાર પણ મિલેટ મિશન અંતર્ગત આવે છે અને એના જે ટેકાના ભાવ છે એ પણ સતત વધી રહ્યા છે. તો અહીંયા જે આપણા 14 જેટલા મુખ્ય ચોમાસું પાકો છે એના ભાવમાં સરકારે નોંધપાત્ર વધારો જાહેર કર્યો છે. પણ ઉત્પાદન જ્યારે વધે છે તો ખેડૂત પાસેથી નિશ્ચિત માત્રામાં ખરીદી થાય છે. તો આજે 25% સરકારનો એવો નિયમ છે કે જે તે રાજ્યમાં જે ઉત્પાદન થયું હોય એની 25% ખરીદી કરવાની. તો એ જે નિયમ છે એ ખરેખર બદલવાની જરૂર છે. ગુજરાત સરકારે પણ કેન્દ્ર સરકાર સમક્ષ આ વખતે માંગ કરી છે કે કુલ ઉત્પાદનના 25%ના બદલે કુલ ઉત્પાદનના 40% સુધીની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવે. તો અત્યારે આ વખતે એક ચિંતાજનક સ્થિતિ એ છે કે કપાસ, મગફળી સહિત આપણા અનાજ પાકો અને કઠોળ પાકો એના જે ટેકાના ભાવ છે એ ઊંચા છે, અત્યારે બજાર ભાવ નીચા છે. તો આ વખતે જો આવીને આવી સ્થિતિ રહી તો સરકારને ખરીદી મોટા પ્રમાણમાં કરવી પડશે, તો જ જે આ જાહેરાત થઈ રહી છે કે જે દાવાઓ થઈ રહ્યા છે એનો લાભ આપણા ખેડૂતોને મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.